નમસ્કાર મિત્રો, તો હવે પછીની કલાકોમાં ફરી ગુજરાતની અંદર વરસાદનું જોર વધશે. બપોર સુધી રાજ્યના કેટલાક ભાગોની અંદર વરસાદના બ્રેક બાદ હવે પછી મિત્રો અત્યારે સાંજ થવા આવી છે ને આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આવનારી મોડી સાંજ, આ સાથે જ રાત્રિના સમયગાળા દરમિયાન, આમ મિત્રો આવનારી 24 કલાકની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર ભારે વરસાદની રહેશે આગાહી. તો બીજી તરફ મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગે જે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપ્યા હતા એ જિલ્લાઓની અંદર પણ વધારો કરી દેવામાં આવ્યો છે. એલર્ટના જિલ્લાની અંદર મોટો ફેરફાર. તો મિત્રો આ સાથે જ બીજી તરફ અત્યારે બે વરસાદી સિસ્ટમો જે સક્રિય જોવા મળી રહી છે, આ સિસ્ટમના કારણે ગુજરાતના કયા ભાગોની અંદર હજુ પણ મિત્રો ભારે વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ, આ તમામ જાણીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો મિત્રો કે અરબી સમુદ્રની અંદર સક્રિય વરસાદી સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રની અંદર સક્રિય જોવા મળી રહી છે ને જેને લઈ અત્યારે કચ્છના અખાત લાગુના વિસ્તારો હોય, આ સાથે જ જામનગર દ્વારકાના દરિયાના કાંઠાના અમુક વિસ્તારો અને કચ્છના માંડવીથી લઈ આપ અહીં જોઈ શકો છો કે મુન્દ્રા આજુબાજુના વિસ્તારોની અંદર અમુક ભાગોમાં અત્યારે વાદળછાયા વાતાવરણથી મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ હવે ફરી મિત્રો ગુજરાત લાગુના વિસ્તારો ઉપર આવી શકે છે ને જેને લઈ ગુજરાતના જાણી લો કે મિત્રો આવનારી કલાકોમાં કયા ભાગોની અંદર જોવા મળી શકે છે હજુ પણ ભારે વરસાદ. મિત્રો જેમ જેમ સાંજ મોડી સાંજ આવતી જશે તેમ મિત્રો સૌરાષ્ટ્ર સહિતના કચ્છના ભાગોની અંદર આવનારી કલાકોની અંદર હજુ પણ ભારે વરસાદ, તો અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે આવનારી કલાકોની અંદર અરબી સમુદ્રની સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કચ્છ અને પશ્ચિમી ગુજરાત લાગુના વિસ્તારોની અંદર અમુક ભાગોમાં ભારે વરસાદ આપી શકે છે. તો બીજી તરફ મિત્રો આજ વહેલી સવારથી જ દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, આ સાથે જ ડાંગ લાગુના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં અમુક ભાગોમાં ભારે વરસાદ પણ ખાબક્યો છે. ત્યારે મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ આવનારી કલાકોને લઈ રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે આપેલું છે. તો મિત્રો આપણે અત્યારે જાણી લઈએ તો ખાસ કરીને આવનારી કલાકો જેમાં સાંજ, મોડી સાંજ અને રાત્રિના 12 વાગ્યા સુધી રાજ્યના કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગે મિત્રો રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યા છે. જોઈ શકો છો કે આજે 23મી જુલાઈના દિવસે બપોર બાદ ગુજરાત હવામાન વિભાગ તરફથી જે એલર્ટનો નકશો રજૂ કરવામાં આવ્યો, જેની અંદર મિત્રો એલર્ટના જે જિલ્લાઓ છે જેની અંદર વધારો કરવામાં આવ્યો છે અને રાજ્યની અંદર 9 જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
જેમાં મિત્રો કચ્છની અંદર આવનારી કલાકોમાં અત્યંત ભારે અમુક વિસ્તારોમાં વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ જિલ્લા સહિત જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના જે વિસ્તારો છે, આમ મિત્રો પશ્ચિમી અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોની અંદર આવનારી કલાકોમાં વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ આવનારી કલાકોમાં હવે પછી વરસાદનું જોર વધી શકે અને સુરત જિલ્લો, નવસારી જિલ્લો અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના વિસ્તારોની અંદર વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો બીજી તરફ મિત્રો આ સાથે જ સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાની વાત કરવામાં આવે તો મિત્રો જામનગર જિલ્લો હોય, આ સાથે જ મોરબી જિલ્લો હોય, સુરેન્દ્રનગર લાગુના, બોટાદ લાગુના વિસ્તારો, અમરેલી અને ભાવનગરની અંદર પણ આવનારી કલાકોમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ લાગુના વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ રહેશે અને મધ્ય ગુજરાત લાગુના પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની વધારો જોવા મળી શકે, જેમાં આણંદ, અમદાવાદ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને ઉત્તરી ગુજરાતના પણ પાટણથી લઈ બનાસકાંઠા સાથેના વિસ્તારો જે જોવા મળી રહ્યા છે ભાગોની અંદર પણ આવનારી મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો ભારે વરસાદ અમુક વિસ્તારોમાં ખાબકી શકે છે. તો આ રીતે રાજ્યની અંદર આજે મિત્રો આપ જોઈ શકો છો 9 જેટલા જિલ્લા છે કે જેની અંદર વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવેલું છે. આ સાથે જ ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો ભારતનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં ભારતની અંદર ગુજરાત, આ સાથે જ મધ્યપ્રદેશના પણ પૂર્વ લાગુના વિસ્તારો છે કે જેમાં રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે. અત્યારે મિત્રો મધ્યપ્રદેશ અને છત્તીસગઢ લાગુના વિસ્તારો ઉપર લો પ્રેશર સક્રિય જોવા મળી રહ્યું છે અને જેની અસરના કારણે ગુજરાત સુધી એમનું બહોળું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અને જેમાં પૂર્વ અને પશ્ચિમી મધ્યપ્રદેશના ભાગો છે જેની અંદર ઓરેન્જ અને રેડ એલર્ટ રહેશે. તો રાજસ્થાનના પણ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો, આ સાથે ઉત્તરાખંડ, હિમાચલ, પંજાબ, આ સાથે જ તમે જોઈ શકો છો કે મહારાષ્ટ્ર લાગુના પણ વિસ્તારોની અંદર હવામાન વિભાગનું રેડ એલર્ટ. આમ મિત્રો ભારતના કેટલાય રાજ્યોની અંદર વરસાદને લઈ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ચેતવણી આપી દેવામાં આવેલી છે. આ સાથે જ મિત્રો 24 જુલાઈના દિવસે પણ ગુજરાત અને મહારાષ્ટ્રના તટીય પ્રદેશોની અંદર વરસાદને લઈ રેડ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે અને ગુજરાતના વાતાવરણની અંદર ભારે પવન પણ ફૂંકાવાનું અત્યારે સરફેસ વાઇન્ડ લેવલના પવનો ભારે ફૂંકાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. અને મિત્રો આ સાથે જ તમે જોઈ શકો છો કે છેલ્લી 24 કલાકની અંદર ગુજરાત સહિત ભારતના અન્ય રાજ્યોમાં કયા કેવો વરસાદ નોંધાણો, જેનો મિત્રો અહીં નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે મિત્રો છેલ્લી 24 કલાકની અંદર ભારતના ગુજરાત લાગુના વિસ્તારો અને મહારાષ્ટ્રના જે અરબી સમુદ્રના કાંઠાના વિસ્તારો છે જેની અંદર અત્યંત ભારે વરસાદ નોંધાણો છે. જેમાં અહીં જોઈ શકો છો કે ગુજરાતની અંદર દ્વારકા લાગુના વિસ્તારો હોય, દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, પોરબંદર, જૂનાગઢ સહિત મુંબઈ દરિયાના દક્ષિણી ગુજરાત કાંઠાના વિસ્તારો, જેમાં વલસાડ લાગુ નવસારીના વિસ્તારોથી મુંબઈના વિસ્તારો કે જેની અંદર મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબક્યો છે. તો મધ્યપ્રદેશની અંદર પણ જોઈ શકો છો, પૂર્વ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો, છત્તીસગઢ એ વિસ્તારોની અંદર પણ લો પ્રેશર જેવી બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના કારણે મિત્રો એ ભાગોમાં પણ સારો વરસાદ નોંધાણો એવું બતાવવામાં આવ્યું છે. સાથે જ મિત્રો આવતીકાલ 24મી જુલાઈ છે અને આવતીકાલનું પણ જે એલર્ટનું ચેતવણી આપવામાં આવી છે, જેમાં ગુજરાત હવામાન વિભાગે મિત્રો સૌરાષ્ટ્રની અંદર 3 અને દક્ષિણી ગુજરાતના 3 જિલ્લામાં રેડ એલર્ટ રહેશે, જેમાં મિત્રો સુરત, નવસારી, વલસાડ, આ સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ આ વિસ્તારોની અંદર હજુ પણ એ ભાગોમાં મિત્રો વરસાદનું રેડ એલર્ટ. તો રાજકોટ, જામનગર, ગીર સોમનાથ અને કચ્છના સહિત ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ લાગુના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ મિત્રો આવતીકાલે રહેશે. હવામાન વિભાગે આ જાહેરાત કરી. અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો મોડલના આધારે ગુજરાતની અંદર આવનારી કલાકોમાં કયા ભાગોની અંદર જોવા મળશે કેટલો વરસાદ. તો જેની અંદર તમે જોઈ શકો છો મિત્રો કે કચ્છના ભાગો હોય અને પશ્ચિમી આ સાથે જ દક્ષિણી સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે જેની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં તમે જોઈ શકો છો દ્વારકા જિલ્લો, જામનગર લાગુના વિસ્તારો હોય, આ સાથે જ પોરબંદર, જૂનાગઢના વિસ્તારો અને દક્ષિણી ગુજરાત લાગુના જે વિસ્તારો છે એ ભાગોની અંદર હજુ આવનારી કલાકોમાં ભારે વરસાદની આગાહી રહેલી છે. તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર પણ અમુક બનાસકાંઠા, પાટણ, મહેસાણા લાગુના જે વિસ્તારો છે જેમાં તમે જોઈ શકો છો કે ખાસ કચ્છ લાગુના આ અખાત, કંડલા બંદર આજુબાજુના વિસ્તારો હોય. તો બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો આણંદ, વડોદરા, આ સાથે જ જોઈ શકો છો કે ગોધરા, અરવલ્લી લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ગયા દિવસો કરતાં વરસાદની ગતિવિધિની અંદર વધારો જોવા મળી શકે છે અને અમુક ભાગોની અંદર હળવો મધ્યમ તો અમુક ભાગોમાં 2થી 3 ઇંચ સુધીના પણ વરસાદો મિત્રો આવનારી કલાકોમાં ખાબકી શકે. આ સાથે મિત્રો ખાસ આપને જણાવી દઈએ તો દક્ષિણી ગુજરાતની અંદર આવનારી કલાકોને લઈ જો કે હવામાન વિભાગે તો મિત્રો રેડ એલર્ટ જાહેર કર્યું જ છે, પરંતુ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી સહિત ડાંગના વિસ્તારો હોય, આ સાથે જ તાપી સુધીના વિસ્તારો અને સુરત લાગુના ભરૂચના અમુક વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર મિત્રો અમુક ભાગોમાં હળવો મધ્યમ તો અમુક ભાગોની અંદર ભારે વરસાદ પણ ખાબકી શકે છે અને અમુક વિસ્તારોમાં 5 ઇંચ કરતાં પણ વધારેનો એટલે કે અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે.
બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને ઉત્તરીય સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરવામાં આવે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, આ સાથે જ રાજકોટના જે વિસ્તારો છે, તો મિત્રો આવનારી કલાકોની અંદર આ ઉત્તરીય સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં રાજકોટના અમુક વિસ્તારો હોય, સુરેન્દ્રનગર, મોરબીના પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો ગયા દિવસો કરતાં વરસાદનું જોર થોડું વધી શકે છે. આ સાથે જ મિત્રો રાત્રિના સમયગાળાની પણ વાત કરીએ તો રાત્રિના સમયગાળાની પણ આગાહી જોઈએ તો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર રાત્રે પણ ભારે વરસાદ શરૂ જોવા મળી શકે, જેમાં સુરત, તાપી, વલસાડ, નવસારી લાગુના વિસ્તારોમાં રાત્રે જ વરસાદનું જોર જોવા મળે તો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ રહેશે. તો કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર, જેમાં પશ્ચિમી અને દક્ષિણી કચ્છના કાંઠાના વિસ્તારો હોય, જેમાં માંડવી લાગુના વિસ્તારો, આ સાથે જ મુન્દ્રા લાગુ, માંડવીથી લઈ નલિયા સુધીની જે દરિયાઈ પટ્ટી, ગાંધીધામ વચ્ચેનો જે પટ્ટો છે એ વિસ્તારોમાં પણ રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે અમુક ભાગોમાં હળવો, મધ્યમ તો ભારે વરસાદ પણ ખાબકી શકે છે. સાથે અહીં તમે જોઈ શકો છો કે આવનારી 2થી 6 કલાક સુધી ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને કચ્છના કાંઠાના વિસ્તારો, જેમાં કચ્છના અખાત લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનું જોર જોવા મળી શકે છે. તો હજુ મોરબી આજુબાજુ રાજકોટના વિસ્તારો હોય અને સુરેન્દ્રનગરના વિસ્તારો, જેમાં પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. બાકી ઉત્તરી ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગર સુધીના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ રહેશે. પરંતુ મિત્રો 24 તારીખના દિવસે ઉત્તરી ગુજરાતના ઘણા ભાગોની અંદર સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે, જેમાં ગુજરાતના ઉત્તરી ગુજરાતના સરહદી વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે અમુક ભાગોમાં સારો વરસાદ ખાબકી શકે છે. અને જેમ જેમ મિત્રો લો પ્રેશર કે જે અત્યારે મધ્ય ભારત ઉપર સક્રિય જોવા મળી રહ્યું છે ને જેની અસરના કારણે ઉત્તરી ગુજરાતના ઘણા ભાગોની અંદર હજુ પણ આગામી 2 દિવસની અંદર સારો વરસાદ થાય તેવા અત્યારે એંધાણ જોવા મળી રહ્યા છે. જો કે મિત્રો અત્યારે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો સહિત ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની અંદર ખૂબ જ ધોધમાર અને અમુક ભાગોમાં મેઘતાંડવ જેવો વરસાદ જોવા મળ્યો છે. પરંતુ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર હજુ અમુક ભાગો મિત્રો સાવ કોરા ધાક છે, તો એ ભાગોની અંદર પણ આ વરસાદી રાઉન્ડની અંદર વરસાદ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર તો આવનારી કલાકોમાં વરસાદ સતત જોવા મળી શકે છે. નવી કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા.